નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું વૈભવી ગાંધી આપણી મનગમતી YouTube channel Ocean Coaching Class દ્વારા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે પરીક્ષા આવી ગઈ છે, તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષા દ્વિતીય પરીક્ષા 2025નું આપણું એક પેપર બનાવ્યું છે, રિવિઝન પેપર, કે જે most IMP question આન્સરની તમે પ્રેક્ટિસ કરીને માર્ક્સ લાવી શકો છો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ધ્યાન આપો. કુલ ગુણ 50, વિષય સંસ્કૃત, વિભાગ એ. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે વિકલ્પોમાંથી શોધીને લખો. કંદરહ તો શું આવશે? ગુફા. આનંદમ તો શું આવશે? મુખ. પુષ્પમ તો શું? કુસુમ. સુગંધ નો વિરોધી શું આવશે? દુર્ગંધ. પંડિત, નીચે આપેલા શબ્દરૂપોમાંથી પુલ્લિંગ શબ્દ શોધવાનો છે, તો અગ્નિને તો શું આવશે? પંડિત. રાત્રિના ઉત્સવ તો આવશે ઉત્સવ. મેઘ, નીચે આપેલા સંસ્કૃત શબ્દોનો સ્ત્રીલિંગ શબ્દ શોધીને લખો, તો મેઘ અને કંથા તો કંથા આવશે. મક્ષિકાને જનાહ તો મક્ષિકા. નીચે આપેલા શબ્દનો સંસ્કૃત શબ્દ લખો. જાસૂસ નું શું આવશે? ગુપ્તચર. કૌંસમાં આપેલા શબ્દનો રૂપ યોગ્ય પસંદ કરીને લખો. મહારાજ ગંતુમ બ્લેન્ક ઈચ્છા મી મી મ વ શી ત ત તી ત અંતિ વાળું ટેબલ આમાં આવશે. સૂચના અનુસાર કૃદંત લખો. શૃંતુમ તો તુમ તમ તામ, કયો કૃદંત આવે? હેત્વત. ઓકે, આગળ સંધિ યોજન, સંધિ જોડો. સંધિ જોડો. વાયસ અપી તો વાયસ વપી, શું આવશે? વાયસપી. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? સફળતાનો શંખનાદ દ્વિતીય પરીક્ષા 2025નું તમને most IMP વિથ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો તેની કિંમત માત્ર 10 રૂપિયા છે. લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમારે ફોન કરવા માટે 7046222254 પર નંબર આપેલો છે, ફોન કરીને મેળવી લેવી અને એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આગળ.
વિભાગ બી. વલભીમાં કઈ 18 વિદ્યાઓનું પઠન અને પાઠ્યન થાય છે? તો જુઓ, વલભીમાં 4 વેદો, 6 વેદાંગો, પુરાણો, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ, અર્થવેદ એવા 4 ઉપવેદોનું પઠન અને પાઠન થાય છે. શિકારીને જોઈને કાગડાએ શું વિચાર્યું? શિકારીએ જોઈને કાગડાએ વિચાર્યું, આજે સવારમાં અશુભનું દર્શન થયું છે, મને ખબર નથી તેનાથી હું શું ન ઈચ્છેલું જોવા મળશે. અશુભ જોયું છે તો શું શું ન ઈચ્છેલું પણ એને જોવા મળશે. આગળ, સાબરમતી આશ્રમમાં શું ચાલતું હતું? તો સાબરમતી આશ્રમમાં સ્વતંત્રતા આંદોલનનો બધો જ વ્યવહાર ક્યાંથી થતો હતો? સાબરમતી આશ્રમમાંથી. રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકશે? રાત્રે મહારાજને મળવા આટલા લોકો જઈ શકશે. જેમને રાત્રે મળવા આવવાનું હોય, આમંત્રણ આપવા આવ્યું હોય, તેને જે ઓળખીતા હોય તે જ જઈ શકે, બાકી કોઈ વ્યક્તિની પરવાનગી નથી મહારાજ કાં તો રાજાને મળવા. ઈર્ષાગ્રસ્ત માણસને કોનું શું ગમે છે? તો ઈર્ષાગ્રસ્ત માણસને બીજાના દુર્ગુણો અને પોતાના ગુણો સાંભળવા, એટલે કે બીજાનું ખરાબ બોલવાનું ને પોતાની પ્રશંસા કરવી એ ઈર્ષાગ્રસ્ત માણસને ગમે છે. નીચે આપેલા પ્રશ્નોનો ઉત્તર ગુજરાતી ભાષામાં લખો, કોઈ પણ ત્રણ. યોગીઓ કોના દર્શન કરે છે? યોગીઓ ધ્યાનની અવસ્થામાં પ્રાપ્ત થયેલા મન વડે દિવ્યરૂપી પરમેશ્વરના દર્શન કરે છે. આપત્તિમાં પણ કોની બુદ્ધિ વિચલિત થતી નથી? જેઓ બળવાન અને શત્રુઓને સારી રીતે ઓળખતા હોય છે તેમની શાસ્ત્રના આધારે નક્કી થયેલી બુદ્ધિ વિચલિત થતી નથી. કે જે મિત્ર કોણ છે, શત્રુ કોણ છે, આપણો દુશ્મન કોણ છે, આપણું સારું વિચારે કોણ છે, આપણું ખરાબ કોણ વિચારે છે, આ બધી શાશ્વતતા વાળો જે હોય છે તેની બુદ્ધિ થતી નથી. સત્યપુત્રનો દીપ શા માટે કહ્યો છે? દીપ અંધકારમાં પ્રકાશ આપે છે. સારો સદ્ગુણી પુત્ર દીવા જેવો હોય છે. તે પોતાના કુળનો પ્રકાશ પાથરે છે, એટલે કે તેનામાં સારા સંસ્કારોનું સિંચન હોય છે. પોતાના કુળની કીર્તિને વધારે છે અને કુળને તારે છે, એટલે કે કુળને આગળ વધારે છે. આગળ, મિત્ર શા માટે શત્રુ થઈ જતો હોય છે?
ક્યારેક સમય બદલાય છે ત્યારે સ્વાર્થને કારણે મિત્ર પણ શત્રુ થઈ જાય છે. મિત્ર કેવો થઈ જાય છે? શત્રુ. ને શત્રુ મિત્ર બની જાય છે. બરાબર છે? કાવ્યના આધારે વસંત ઋતુ વિશે 5 વાક્ય લખો. વસંત ઋતુમાં વૃક્ષો ફૂલોવાળા અને પાણીમાં સુંદર કમળો છે. પાણીમાં શું છે? કમળ છે. સ્ત્રીઓ પ્રેમસભર હોય છે. પવન સોડમયુક્ત હોય છે. વસંતમાં સમી સાંજનો સમય સુખદાયક હોય છે. કેવો હોય છે? સુખદાયક. બધાના મનને હણી લે એવો હોય છે. દિવસો રધિયામણા હોય છે અને વસંત ઋતુમાં સઘળું અતિશય સોહામણું લાગે છે. એટલે કે બધાને બહુ પ્યારું લાગે છે, બહુ ગમે છે. આગળ વિભાગ સી, પેરેગ્રાફમાંથી સવાલ જવાબ લખવાના છે. ક્રિદ્યસ વાણી સર્વાન સમાન રૂપે ન શક્નોતિ, તો વ્યવહારે પ્રયુક્ત વાણી સમાન રૂપે ન શક્નોતિ. વ્યવહાર રૂપે વાણી સમાન રખતો ન શક્નો. પહેલા જ લાઈનમાં તેનો ઉત્તર આપેલો છે. સુદુર્લભા સર્વથા વાણી કિમ? તો સુદુર્લભા સર્વ મનોરમા વાણી કિમ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? સર્વજનાતા ક્રીદ્યશ ન ભવતિ, સર્વે જનાઃ વિચષણા ન ભવતિ. કઃ સ્નેહપૂર્ણા વાણીમપि ભવિષ્યન્તુ ન પર્યતિ. કેચિત મંદા ઇતિ વા કેચિત અગ્ના ઇતિ વાણી સ્નેહપૂર્વ ન ભવતિ. વ્યવહારે કિમ ન પરિત્વતિ? વ્યવહારે વાણી પ્રયોગ ન પરિત્વતિ. કેવી વાણી? તો પરફેક્ટ વાણી બોલવી જોઈએ. વિભાગ ડી, નીચે આપેલા ગદ્ય ખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. ચાતકનું બચ્ચું કહે છે, અંબા અંબા મહતી મેં દયા, મને બહુ તરસ લાગી છે. અધુના આકાશ મેઘ ન પશ્યતિ, હમણાં આકાશમાં વાદળ દેખાતા નથી. અત્યારે આકાશમાં વાદળ જોતું નથી. ક્યારે વાદળ વરસશે, ક્યારે વરસાદ થશે, ક્યારે હું પાણી પીશ તે હું જાણતો નથી. આથી તરસથી પીડાયેલા હું તળાવનું જળ પીવા જાઉં છું. ચેપ્ટર નંબર 2 બહુ સારી રીતે ઇઝી ટ્રાન્સલેશન છે, કરી લેજો, પરીક્ષામાં પૂછાશે. એવ સંતિ એવ વાણી સર્વસ્થમાં, આમ ત્યારે એક જ વાણી સૌના મનને સંતોષી શકતી નથી.
ય ખલુ આકર્ષણ સંસ્કાર સંસ્કૃત ભવતી, ખરેખર ઋષિઓ દ્વારા સંસ્કારે સંસ્કારયુક્ત હોય છે, તેને મૃદુ અને સરળ વાણી ગમે છે, કર્કશ અને કપટયુક્ત વાણી ગમતી નથી. બરાબર છે? એટલે આ બધા વાતચીત પ્રસંગ એવી વાણી યોગ્ય છે. મૃદુ અને શાંતિથી વાણી બોલવી જોઈએ. કર્કશ એટલે કે કકલાટ કરીને, એકદમ કર્કશ, તમને ખબર છે કાગડાનો અવાજ કેવો હોય છે, તે રીતની વાણી બોલવી યોગ્ય નથી. નીચે આપેલા નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. હવે નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં. શાર્વરિક, અહમ ત્વયી ભપી ખાદે, તને કૂતરાઓ વડે ખવડાવી દેશું. આપણે આપેલા છે, આપણે આદર્શ પ્રશ્નપત્રનો સવાલ છે, તમે લોકો ધ્યાનથી ભણજો. ચારુદત્ત, નહીં, ઉપકાર, મારી પર ઉપકાર કરો. શાર્વલિક, અહો આશ્ચર્ય, કિમ કરો ત વદત્વામ. આગળ જો, એમ તો તને કૂતરાઓ વડે ખવડાવી દઈએ, ના, એનાથી ઉપકાર હણવો જોઈએ. વાહ આશ્ચર્ય, હું શું કરું? આપ શ્રી કહો. એને મુક્ત કરી દો, એને શું કરો કે છોડી દો. બરાબર છે? તો હવે તુમ દ્વારિક, આ તમને ખબર જ છે, આદર્શ પ્રશ્નપત્રનો જ આપણો સવાલ છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનો જ આ પ્રશ્નનો આન્સર આપેલો છે. બરાબર છે? અસી કદાપી ધનિક ન ભવિષ્યન્તિ વને કંદુક્ત વહ વિચારસમ સર્વ રસાયણ જાણે. હું રસાયણ જાણું છું, જેનાથી તું તારી બધી વસ્તુ કેવી બની જશે? રસાયણિક બની જશે. ભવંતુ અગ્ર અગ્ર બોલ. નજીક આપ કહો. તું દ્વાર રક્ષક છે, ક્યારેક તું ધનવાન નહીં થાય. અમે વનોમાં અને ગુફાનોમાં વિચરીએ છીએ, એટલે કે ફરીએ છીએ. અમે સમસ્ત રસાયણ તત્વને જાણીએ છીએ. યદિ મમ પ્રવેશત્વ ન અવરત, તું મને પ્રવેશ કરવા નહીં રોકે તો યથિષ્ઠ રસાયણ, તો હું તને એક મજબૂત રસાયણ આપીશ. ઔદ્યોગિક પદ્યખંડ ગુજરાતી ભાષામાં, એટલે કે આ પદ્યખંડ આપ્યો છે તેનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. રાજા દશરથ નામ રથ કુમાર ત જમાન પુણ્યશીલો મહાકીર્તિ ઋતુજા રાણે શ યસા તસ્ય પુત્ર પ્રિય જ્યેષ્ઠ તારાધિપતિ ભાવાન. દશરથ નામનો રાજા રથો, હાથીઓ અને અશ્વવાળો, પુણ્ય કરવાના સ્વભાવવાળો, મહાન કીર્તિવાળો, સરળ અને મજબૂત યશસ્વી હતો. રામ નામના તેના પ્રિય મોટા, જ્યેષ્ઠ એટલે સૌથી મોટો પુત્ર, રાજા દશરથનો સૌથી મોટો પુત્ર કયો છે? તો રામ. ચંદ્ર જેવા મુખવાળા, વિશેષ જ્ઞાન ધરાવતા અને સર્વ ધનુર્ધારીમાં શ્રેષ્ઠ છે. તે કોણ છે? રામ છે. આગળ અથવામાં આ પૂછાયું છે. દ્રુમાસ પુષ્પતા સલિંદ, વૃક્ષો ફૂલ પાંદડાઓ વાળા છે. પાણી કેવું છે? કમળો વાળું છે. સ્ત્રીઓ, સ્ત્રીઓ તો સકામના, સ્ત્રીઓ કેવી છે? કામના વાળી છે. પવન કેવો છે? સુગંધી છે, સુવાસ વાળો સુગંધી છે. સુખ પ્રદોષ દિવાસર, પ્રદોષ કાળ કેવો છે? સાંજનો સમય કેવો છે? સુખમય છે. પછી સર્વપ્રિય ચારુદત્ત રમણીયામના છે. હે પ્રિયા, વસંત ઋતુમાં સઘળું એટલે કે બધું જ બહુ મોહામણું લાગે છે, બધું જ ગમે છે. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામમાં પૂછાશે, ધ્યાન આપો. આ જ સવાલ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં, આદર્શ પ્રશ્નપત્રમાં અને આ જ સવાલ ફરી આપણા પરીક્ષા પેપરમાં પણ આવશે, તો તમે ધ્યાનથી સમજજો. વિભાગ ડી. કેચન અશુક્યા ભવંતી હિત, તો શું આવશે? હિતમ. સહંતે, તો શું આવશે? સહંતે. સર્વાંગ, તો શું આવશે? સર્વાંગ. અને સુંદર નો શું આવશે? સુંદર. આપણે આ વિકાસ આદર્શ પ્રશ્નપત્રમાં આપેલો છે આ સવાલનો જવાબ. દરિદ્રા ધનદેય, દરિદ્રને શું આપવું જોઈએ? ધન. જ્ઞાનદેય જળાય, પિપાસા પાણી શ્રુતિત ભોજન. સૈન્ય પંથા સૈન્ય કંથા, સૈન્ય એટલે કે ધીરે ચાલવું જોઈએ, ધીરે સાંભળવું જોઈએ. સૈન્ય પંથા એટલે કે ધીરે પર્વત ઓળંગવો જોઈએ. સૈન્ય વિદ્યા, બધી વસ્તુ ધીરે ધીરે કરવી જોઈએ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન આપજો. ગદ્યખંડ વાંચીને સંસ્કૃતમાં ઉત્તર આપો. દક્ષિણાત્ય ક્રહ અસ્તિ, તો દક્ષિણાત વ્યુગ વ્યાઘ અસ્તિ. કોણ હતું? તો એક વૃદ્ધ વાઘ હતું. વાઘ ક્રિદ્યશ્ર તિષ્ઠતિ, વાઘ ક્યાં જાય છે? તો જુઓ તે ક્યાં જાય છે? તો એનો આન્સર આપણે આપેલો છે, સરસ્વતી તિષ્ઠતિ. તો સરસ્વતી કૃષ્ણત સરસ્વતી તિષ્ઠતિ, બરાબર છે. આગળ વ્યાઘ કૃત બ્રુતે, તો વાઘ ભૂતે ભવ ભવ પાંથા ઈદ સુવર્ણ કાલ ગૃહ તામ, બરાબર છે. લોભા કૃષ્ટેન પ્રાંથા ક્રીમ આલોચયંતી, લોભાન પંથે આલોચન યત એતદ ભાગ્યન સંભવતી કિંતુ અસ્માકમ આત્મસંદેહ પ્રવતુ ન વિદ્વંતી. અર્થ વિસ્તાર લખવાનો છે કોઈ પણ એક. તક્ષક વિષદન, તક્ષકનું ઝેર તેના દાંતમાં, મક્ષિકા માખીનું ઝેર તેના મસ્તકમાં, વૃષ્ટિક જે હોય છે તેનું ઝેર ને સર્વાંગ દુર્જન તતઃ. તક્ષક નાગનું ઝેર દાંતમાં હોય છે અને માખીનું ઝેર તેના માથામાં હોય છે, વીછીનું ઝેર તેની પૂંછડીમાં હોય છે અને પરંતુ દુર્જનનું ઝેર તેના બધા અંગોમાં છે. જે માણસ દુર્જન છે જે માણસ દુર્જન છે તેનું ઝેર સંપૂર્ણ શરીરમાં ફેલાયેલું છે. અર્થ વિસ્તાર દ્વારા જોઈએ. પ્રસ્તુત સુભાષિતમાં દુર્જનોને સાપ શું કહે છે? જે દુર્જન વ્યક્તિ છે તેને માખી, વીછી અને કરતા પણ વધુ ઝેરીલો છે. એટલે કે જે દુર્જન વ્યક્તિ છે તે બધા કરતા બહુ ઝેરીલો છે. સાપ ડંખ મારે ત્યારે તેના દાંતમાંથી ઝેર નીકળે, માખીના મસ્તકમાંથી ઝેર નીકળે. કોઈ પણ ખાદ્ય પદાર્થને સ્પર્શ કરે તેને ઝેરી જંતુયુક્ત બનાવી દે છે અને ખાનાર તેની કુઅસર પહોંચે છે, તેને ખરાબ ઇફેક્ટ પડે છે. વીછી પોતાની પૂંછડીમાં ઝેર કાઢી તેના સંગમાં આવનારને હાનિ પહોંચાડે છે. આ બધામાં સાપ, માખી અને વીછી કરતા પણ વધુ ખતરનાક છે દુર્જન. દુર્જન એટલે કે જે માણસ કોઈની પરિસ્થિતિ સમજતો નથી, દુર્જન છે. કોઈ પણ દિવસ બીજાની સામે બીજાની બુરાઈ કરે છે અને પોતાની જાતની પ્રશંસા સાંભળવા માંગે છે, તે મનુષ્ય કેવો છે? તો દુર્જન છે. એટલે દુર્જનોની સોબત આવનાર સંપૂર્ણ વિનાશ છે. એટલે કે ખરાબ વ્યક્તિની સોબતમાં તમે રહેશો તો તમારો અંત પણ કેવો આવશે? ખરાબ જ આવશે. તમે તમારા સમયનું નિશ્ચિત કરી શકતા નથી, તમારો સમય બગાડી રહ્યા છો. માણસને સંગનું મહત્વ સમજાય છે. એટલે કે આમાં સમજાવવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો કે તમે કેવા મિત્ર બનાવો છો તેની પણ તમારા ભણતર અને જીવન અને માનસિક પર અસર પડે છે. એટલે માણસનો સંગ કરવો જોઈએ, દુર્જનોનો નહીં. સારા માણસને સમજીને વ્યક્તિને ક્યાં કોની સાથે કેવી રીતે રહેવાનું છે તે પોતે એને જાતે નક્કી કરવાનું હોય છે. બરાબર છે? આગળ જોઈએ. સોહસ્તાન આસ્થાન નારાયણ માર્ગ સર્વાંત્ર. ઉત્સાહી માણસો માટે કઈ અસાધ્ય નથી. યોગ્ય રીતે આરંભેલા પ્રયત્નો સફળ થાય છે. આ સુભાષિતમાં ઉત્સાહ, ઉમંગ અને કાર્ય કરનાર માટે બધું જ સહજ છે. જે ઉત્સાહપૂર્વક કાર્ય કરે છે તેના માટે બધું જ યોગ્ય છે. એમ કહેવામાં આવ્યું છે કે લાકડું ઘસવામાં આવે તેમાંથી પણ અગ્નિ પ્રગટાઈ શકે. તમને ખબર જ છે, બે લાકડાને જો ઘસવામાં આવે તેમાંથી શું પ્રેટે છે? અગ્નિ. જમીનને ખોદવામાં આવે તો તેમાંથી જળ પણ નીકળે છે. બરાબર છે? આ દુનિયામાં ઉત્સાહ અને ઉમંગથી ધરાવતા વ્યક્તિ માટે, જે માણસ ઉત્સાહ, ઉમંગ અને પુરુષાર્થથી કાર્ય કરે છે તેના માટે એવી કોઈ પણ વસ્તુ નથી કે જે અશક્ય નથી. બધી જ વસ્તુ શક્ય છે. તો જુઓ, બધું જ મેળવી શકે છે. આળસ અને પ્રમાદમાં રાજતી વ્યક્તિ માટે કશું સિદ્ધ. જે માણસ આળસુ છે, આજે કરીશું, કાલે કરીશું, પરમ દિવસે કરીશું, આવી વિચાર કરનાર રાખતા વાળો માણસ જ જીવનમાં પાછળ રહે છે.
માટે આળસને માણસની સૌથી મોટો શત્રુ કયો છે? આલસ્ય હિ મનુષ્યત સરિત મહારિપુ. સૌથી મોટો શત્રુ માણસનો કોણ છે? આળસ. સફળતા માટે માણસોને કોઈ પણ કાર્ય ઉત્સાહ અને ઉમંગથી કરવું જોઈએ. બધા પ્રયત્નો યોગ્ય રીતે આરંભમાં જોઈએ, એટલે કે પહેલેથી લઈને છેલ્લે સુધી. તમને મેં પહેલા જ કીધું કે તમારું આ ભણતર છે તે સ્ટેપ બાય સ્ટેપ છે. નવમા પછી દસમું, દસમા પછી અગિયારમું, અગિયારમું પછી બારમું. તેને પરિશ્રમ કરીને ધીરે ધીરે ઉત્સાહ અને ઉમંગથી આગળ વધશો તો તમે જીવનમાં બહુ ઊંચા સ્તરે પહોંચી શકશો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સ્ટેટના અસાઇનમેન્ટ 2025.